અમરેલીની 1.5 લાખ જનતા માટે પીવાના પાણી માટે પાલિકાનું આગોતરું આયોજન. 22 એમએલડી પાણી સામે 14 એમએલડી પાણી વિતરણ વ્યવસ્થા. છ પાણીના સંપ સાથે ઠેબી ડેમમાંથી પાણી વિતરણ વ્યવસ્થા 2 દિવસે કાર્યરત. આગામી ઉનાળાને ધ્યાને લઈ 12 નવા પાણીના બોર બનાવવાનું પાલિકા તંત્રનું આયોજન. ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા ન સર્જાય તે માટે પાલિકા તંત્ર સજ્જ.
હાલ ઉનાળાની શરૂઆત હોય, અંદાજે 1.5 લાખની શહેરની વસ્તીની સામે દૈનિક 22 એમએલડી જેટલા પાણી પુરવઠાના જથ્થાની હાલ જરૂરિયાત હોય, જેની સામે નગરપાલિકા દ્વારા હાલ મહી પરિયોજના યોજના મારફત 14 એમએલડી પાણી, ઠેબી ડેમ મારફત 3 એમએલડી પાણી, તારવાડી લોકલ સ્ત્રોત દ્વારા 1 એમએલડી પાણી, કોમલીપાટ ડેમ સીપેજ વોટર દ્વારા 1 એમએલડી પાણી, વરુડી સીપેજ વોટર દ્વારા 3 એમએલડી પાણી હાલ ઉપલબ્ધ થાય છે આજની તારીખ ઉપર. અને અમરેલી શહેરમાં અલગ અલગ છ જેટલા ઓવરહેડ ટેન્ક દ્વારા વિતરણ કરવામાં આવે છે. શહેરમાં દર 2 દિવસ બાદ ત્રીજા દિવસે પાણીનું વિતરણ હાલ ચાલુ જ છે. અત્યારે કોઈ તકલીફ જેવું છે નહીં. અને આગામી જરૂરિયાત પડે તો અલગ અલગ વોટર વર્ક્સ ખાતે 12થી 13 જેટલા બોર કરવાનું આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે કે જેનાથી આગામી સમયમાં કોઈ તકલીફ પડે તો લોકલ સ્ત્રોત દ્વારા પણ પાણી પુરવઠો નગરને પૂરો પાડી શકાય તેવું આયોજન કરેલ છે. તેમજ સરકારશ્રીમાં પણ વડી અને ઠેબી ડેમને સૌની યોજના મારફત ભરવા દરખાસ્ત અને આપેલ છે સરકારશ્રીમાં.